બાપુ કલર કરે, છોકરો વીડિયો ઉતારે માતાજી બારીએ में, દ્રેવાડ માતાજી બારીયું હે. તો માતાજી ગાત્રાળ ને આશાપુરા જી બારીયું હુઈ. ગેલી ગાત્રાળ અસાંજી કુળદેવી ને કરદેવી. યસ, અસાંજે આય ના ગાત્રાળ માતાજી કરદેવી અને આશાપુરા માં કુળદેવી ધવાડ में વેઠિયું આય. અને જે મંદિર જી બારીએ જો કલર કયું તા, હી બારીયું આય ના તે ફિટ કલર વરણિયું આય હે. તો હી આઈ કલર હાથે કયું બધો. અસીં ઘર જા ભુવા ને ઘર જા જાગરિયા. અને ડાકલા પણ ઘરે જ વજાયું હો. તો બે તે ન વજાયું. હા, નહીં ઘર જા ભુવા ને ઘર જા જાગરિયા હે. નહીં કલર બારીયું કયું તા. હી બારીયું આય ના ગાત્રાડા ને આશાપુરા તે ફિટ કઈ ચીંધા હે. અત્યારે મીંહ જો ઠંડો ન અચે, પાણી અચે તો માતાજી મંદિર में બંધ થઈ વને. મકાન બકાન મોટર બોટર બધો ઉતાર નતા કેડો ધંધો કયું તા હે, કોઈ ન કહેડો અસીં કયું. ડાડે જો પ્રતાપ છે છત્રી વારે જે હે. એ ઈ અસીં બારી એમ કલર કઈ બારીયું ફિટ કઈ ચીંધા માતાજી મંદિર में દ્રેવાડો નહીં ધવાડ. હા, અસાંજે મોર ડાડે જી વસાયલ વો કોઠો હોય મૂર में અને અત્યારે ચમડીએ જો ગીતળો કઢી દે મોર ડાડો કોઠે બારીને હે ધોરો દારૂ પાથરી ધોરો દારૂ થઈ ગયો ગજીએ જી ભૂકી ધોરી પાથરે. માતાજી મહાકાળી જે પ્રતાપે હો. હા, તો ઈ જાય ને બધો. હા, એ માતાજી મંદિર હતે અસીં બધા ગોઠી તરફથી બનાયા આયું. અને એડો મંદિર કતે ઓખા મંડળ में ના આય, એડો મંદિર બનાયા આયું હે. અતે વનીને વિયો ના તે અતે ઈ આજે હટે જી ઈચ્છા નથી હે. અને બોડી ભૂખ્યા વઠા હુજે માતાજી મંદિર. એડો મંદિર હે અસાંજો. ભલે વસઈ में મંદિર હે, અસાંજે ધવાડ જે મંદિર કે ન પૂજે આતા હે નંબર. ઈ 12 ગામ 11 ગામ જો હે ને અસાંજે ચાર ગામ જો હે. જૂની ધવાડ, મેરીપર હે, ભીમપરો અને નહીં ધવાડ. પતરામલ ડાડો જા વંશ જા અસીં અને અસાંજે મોર ડાડે જા ચાર પુત્ર, બધા વડો જસરાજ ડાડો, જંજો જે ડેલી વાળો પરિયો હોવો અને મેં માતાજી આવે વાઘે સુમણીએ મથા હે. અને આજે અસાંજે વસઈ में અપિયો હોવો તો માતાજી આવે અસાંજે હલીને અને માતાજી વચન ને કે જॾां पण वसई में कोई पण कम ऐं धारींदा वसई वारा, अने पोइ मथे वाघे सुमणी कंकोत्री एक मारी उपचाए ने पोइ मथे थियो धींगाणो। मींढोर बंदा चार ॼणा असांजा कम अची विया, राणो माणा हा। वरी जवाड़ जे जाते वेठा आहिनि, ढेरी पण मौजूद आहे। अने ही पोइ आज असांजी माताजी हली न आवे, हा, गोदड़ भोय जे वक़्त में, हा, तो माताजी ॾिने पोइ वचन કે જॾां પણ વસઈ में कंहिं पण कमु थींदो तॾां मोर जे देवाड़ खे ज्वार ॾियणी खपंदी इन कम जी। हाणे ही जॾां ज्वार वेंदी तॾां गोदमे डूंगर मथां जे देवाड़ जे थड़े में अचींदी अने देवाड़ जे थड़े में देवाड़ जे गमे माण्हू जे शरीर में प्रवेश कई अने आउं वसई अचींदी तॾां ई वसई जी थड़े जो अंदरि कमु थींदो। तां सुधी जे देवाड़ खे ज्वार न ॾींदा त 6 महीना ढोल कुटींदा त मुंहिंजो कोई पण कमु न थींदो। अने हिसाबे आॼु के 14 ॾींहुं सुधी आहे न माताजी जातर जा ढोल कुटिया कंहिं वसई वारा के ॿारो गाम जा जी आहिनि, अने कोई खे ख़बर न आहे કે अन में कहिड़ी ज्वार किथे ॾियणी अने कहिड़ी ते करण। अवाज़ न करो। तो ही आहे न वसई वारे खे कोई जाति ख़बर न हुई ने जे आयोजन करे वारा आहिनि इन्हीं खे ॼण असीं ईअं ई कई कंदा। पर माताजी जा जे वचन आहे न, कोई खोटो पोए न। ही जोगमाया वचन ॾिनी न, कोई खोटो न पोए। तो देवाड़ खे वरदान आहे अने माताजी जो वचन आहे। अतरे ई 12 ॾींहुं लगण जातर, 14 ॾींहुं लगण जातर जा ढोल कुटिया, डाकू ने ढोल ने, त जातर उपड़ई न वसई में। इहो कारण ई हुओ કે માતાજી जॾां देवाड़ में आई तॾां ही गोदड़ भोय खां नंदगाम पसे जंज देवाड़ जी वेंदी हुई मींढोर छोड़ाइला, त वसई वारे जे पेट में वेल हुओ के हाणे देवाड़ वारा हते अची तॾां हते धींगाणो थियो पहिरियों देवाड़ में वाघे सुमणीअ मथां। अने पोइ वसई वारे खे थियो કે हाणे मींढोर खतुंबे वयूं हुई जंजूं ॿ भेरियूं, हिकिड़ी वसई जी हिकिड़ी देवाड़ जी। खतुंबे वारा सुमणिया हवा, ई हिकिड़े ॾींहुं जो फेर रखी ॾिना। देवाड़ वारे खे मोर वासे पाण आया ने वसई वारे खे मोर बि पाण ई ॾिना। वसई वारे चया त हाणे जे इहे भाई अहीं ॿधा, पर ई ॿधो अने वाको सुमणी बी जो पाण जवो। पण कंकोत्री आवे वो रुखण गढो न आहे न जे वंश मजा ई કંકોત્રી પૂજાય વારા હવા, માતાજી જા કંકોત્રિયા. તો ई નક્કી કરી જે બાઈ મથા વાંધો વાઘે સુમણી. તો અનમે વાઘો સુમણી વતે મેરી પર અને દેવાડ જે વચ में માર્યો તે ખડ में ત્રાળ. રેબારી ડેસી ગયો, નકર તો કોઈ ખબર ન પઈ, જનાવર ખાઈ ગયા, જનાવર ખાઈ ગયા. તો રેબારી ડેસી ગયો, રેબારી ચે તડાની બધી નિશાની જુડાઈ કંકોત્રી તપાસ ક્યાં તડા. કોઈ વસાઈ વાળા ક્યાં છે, કાં અસાંજો કંકોત્રી ॾियो અને કાં વાઘો સુમણીયો ॾिયો. દેવાળ તો સોંપી ॾिने जा हुआ, પણ મેં हिकिड़ी चिट्ठी लिखी ने गढ़ खे मोकिलायामां। ने गढ़ ते थई वियो दॻो, हिकिड़ी सुमणी छोकिरी हुई, चिट्ठी थोड़ी घणी, अने आख़िरी चिट्ठी लिखी अने गढ़ जी जोड़ी खां में ॿधी छॾे, गोल पे पासे वाड़ी हुई, खेतर हुओ उन में, अते रीधा भाई। तो अन में पोइ चिट्ठी वाचे पर उते ताप थई वियो। तो कम कम उते धिंगाणो राति जो, घणो माणस निडर बंदा कम अची विया। अने पोइ जंज जरा वेंदी हुई तरा गोदड़ो गोए खे माताजी उथियारी चयईं, मूं मथे आड़ छणदी वन देवाड़ खे पूण वारी छॾ असीं आऊं अने अते देवाड़ में आऊं हली न वञा थी। माताजी मुंहिंजो भरोसो न करे, त तूं वन पछाड़ी खखेरी ने मुंहिंजो वास गणाज, त तुंहिंजी भेट में ज्वार भराई ॾींदी। ही ज्वार ॾे जनी खे। अने चोज के जॾा पण वसई में कम कीं पण थींदो गात्राड़ाई जो मुंहिंजो ने आसापरा जो, पर पहिरीं ज्वार आहे न वसई जे वसई वारे जे थड़े में जा देवाड़ खे ज्वार ॾियणी खपंदी, तॾहिं आऊं गोदमे डूंगर मथां अने मढ में जा कच्छ जे आसापरा अचींदी, आऊं गोदमे डूंगर मथां अचींदा अने देवाड़ जे थड़े में अची अने पोइ देवाड़ जे माड़ू में गमे में चढ़ी असीं प्रवेशी अने उनखे गिणी चींदा अने तॾा ई हते वसई में कम उकलंदो। हाणे अॼु के ज्वार देवाड़ वारे खे ज्वार बार त ॾिना न हुआ, अमुक जे देवाड़ वारा विया हुआ, इंजो ई पोते मन जे ॼाणे, यानी के नुकसानी थोड़ी थोड़ी थई, थोड़ी वधारे पण थई। तो जे अॼु असां से जॾा माताजी जो कम हवे वसई में, तॾा असीं देवाड़ वारो आहे कोई पण अनजे हते पग ॾिणे जो अधिकार न आहे। तो ई ख़बर हुअणी खपे। तो ई वसई वारा आहे ज्वार ॾिना न, अने इंजो इंजो मन जे ॼाणे कयां। तो ढोर चोॾड़ी कुटिया अने गात्रूं ने बधाए 11 गाम जा माणस धारो, पण जातर उपड़े ना। समझ्या? अने पोइ छेले करस वीठी अने बधो ईअं ई थई वियो। कोई जी असां जहिड़ी सलाह घणा हूंदा त असीं इनखे सची सलाह ॾिना हूंदा। इतिहास आहे, माताजी जो वरदान कोई खोटो न पोए, पेढियूं न खणी वञे तो न पोए, भले न गमे एतिरो हुवे, गमेड़ो हुवे, हते कोई जो जोर बर न हले। तो हाणे हिन देवाड़ में जी असांजो मंदिर आहे न, इन बारी जो कलर कयां तो आऊं। हाणे मुंहिंजो पोटो आहे, बीठो बीठो वीडियो उतारे तो के ॾाॾो हाणे उन जो आहे, मतलब 69-70 वरह त थई विया है। हाणे 2-5 वरह त मंड ॾींदो बापू। पोइ ॾींदो वञी ॾाॾी पासे खखेरी, हैं?
અને પોઈ છોકરા વાસે નાઈતા વીડિયો અસાંજે બાપુ ના બારીએ કલર કંદો માતાજી અને હતે વઠો પરિયે નવેડા ધંધા કાંઈ પારીએ જા પાઇપ ને કોઈ માતાજી જા પાઇપ કાંઈ ધજા જા એડો ધંધો અસાંખે સખાઈ વ્યો त અસીં કयूं था। જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રા અને જય કત્રીને ગોઢાણ જા ધણી અને જય સર્વ અસાંજા પૂર્વજન જા અત્રી ઋષિ માતા અનસૂયા જા પૂંજલ દેવાધિદેવ મહાદેવ શિવ સિદ્ધેશ્વર જી જય. શિવ ને શક્તિ ને અખંડ દે ભક્તિ અસાંજે વંશ में કઈ ચલ બંધ.